રામ રામ ને સીતારામ બધાની, જય ગાતડમાં. કેમ છો બધા, મજામાં ને?
બધાને સીતારામ. આ દવા લેવા આવ્યા મારો દીકરો.
હા.
ફાલ ફૂલની.
ખીમેશ્વર જો આપણે ફાલ ફૂલની દવા લેવા આવ્યા ખીમેશ્વર, જ્યાં દુકાન હે આપણા હગાવની, એટલે અહીંયા આવ્યા દવા લેવા કુતિયાણા, બરાબર? એવું કંઈક છે.
સવારમાં મેવા આવ્યો તો 5 વાગ્યામાં. ખબર હે, તું તો હું તો હતો.
હા, એવું. જો આ કુતિયાણા આવ્યા આપણે. હું એ ફાલ ફૂલની દવા લેતા આવીએ ને અટાણે પછી છાંટે દઈએ.
હા.
આજ છાંટે દઈએ ને ભેદ હે ને તો છટાઈ જાય.
હા, પછી ખાતર નાખી દઈએ.
હા, એવું કંઈક છે. જો આ કુતિયાણા મસ્ત મજા નજારો હોય. આપણે અંદર હજી નથી ગયા, બજારમાં ઉતારીએ, બરાબર? પછી મળીએ, આ દવા લઈ લઈએ પછી દેખાડીએ તમને. આ ભાઈ ખોલે તારે એકરો, બરાબર હો માં?
હા.
જો ભાઈ, અહીંયા હે ને ખીમેશ્વર હે ને લાઈનો જડે, લાઈનો જડે, પછી ફુવારા મળે જાય ને. ખીમેશ્વર જો આ કુતિયાણા, કુતિયાણા સીધા એન્ટ્રી થાવ એટલે પોરબંદર બાજુથી ને અહીંયા ફુવારા ને લાઈનો ને દેહી દવાઈ મળે, બહુ સારી દેહી દવા હે, બરાબર? એવું કંઈક છે.
મારા મામાની દુકાન.
હા, મારા મામાની દુકાન છે. કોન્ટેક્ટ નંબર હે ને અહીંયા દીધેલ છે, જુઓ અહીંયા કોન્ટેક્ટ નંબર, ભીમભાઈ નામ છે. જુઓ, જો આ કોન્ટેક્ટ નંબર છે અને આ વોટ્સઅપ નંબર છે, તમે જરૂર આવી જાઓ. આ જુઓ, પોરબંદર બાજુથી પરબર એન્ટ્રી થાવ ને એટલે આવે, બરાબર? જુઓ માં.
હા.
બરાબર, બહુ દેહી દવા સારી છે એટલે, બરાબર? આપણે અહીંથી જ લેવાની છે, દેહી દવા બહુ સારી આવે, એવું કંઈક છે. જો ભાઈ, અટાણે મેં છાંટી છે દવા અને અટાણે જુઓ મારી માં એવા અહીં જાય, અહીં ફોન પકડી લેવાનું જાય, બરાબર? વજન લાગે, ઝપટ કર.
જો ભગીરથભાઈ દવા સાટે. આખડી કુતિયાણેથી આવે ને પરફારો પપ લીધો ભગીરથે, ખાઈ પીને મા દીકરો ગાંધા દવા લેવાની. હા. લે ભાઈ. હા. એ.
આય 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 આય. ફોન આ હંમેશા અહીં રાખવાનું, મોટું દેખાવું જોઈએ. હા, હાલે આગળ હાલી હાલી જા.
મારી દવા રોકાવી.
તું બોલ ભગીરથ.
ઉષો ફોન ઉષો હંમેશા. હા, અવરો હે અહીં મારા ધારો કઈ કેમેરો રેડી. હાલો ભાઈ, દવા છાંટવા. કોઈ મૂલી ન જડે તો એકલો પડ્યો હાવ.
વારો ચડ્યો.
એક તમારી માઈ પપ ભર્યો ભાઈ, બાકી બાઈનો વજન વાળી નો ઠેકો આખો શિકાર ઢાંકણું ન સડી જાય ત્યાં સુધી ભરી દીધો.
હરખી તો જબા.
ઢાંકણું માંડી
એ કઈ તોડવો ન રાખે દે તો ભાઈ. જોવો ભગીરથ ભાઈ નું આનું જો જોઈએ કેવું મોં લાગે છે દવા સાટો.
તું માં ઓલો કરમાં ને આગળ હું ઉડરન જાય.
અસલ હે ને ભાઈ?
ઓલી કર બહુ મોટી થઈ પડી સોયાબીન જેવું હાલે મારી માં.
આવડે ને સાટતા બસ એમ. આવડે ગયું સાટતા કાંઈ?
હા, આવડે જ જાય ને, ટાઈમ શીખવાડે દે.
હાથમાં આવે ને તો મેરા ના આવે તો તા દવા છટાઈ જાય ને ભગીરથ, પછી મેરો કરવા જવું હોય તે.
મેરો કરવા નથી જવું હો ભાઈ, કઈ નક્કી ને કરીએ કે ન કરીએ.
કાંઈ ભાઈ?
આમાં જ પરવારીએ તો મેરો કરીએ ને.
એ તો આ છાન થાય તો
જો સોયાબીન તમને દેખાડો એવું હાલે દવા છાંટવાનું કામકાજ. આ મારું ગોઠણ હતી સોયાબીન પૂગે. જોવો બ્લોક સાથે દવા છાંટવાનું કામ બરાબર એવું એ બરાબર. હાલો ભાઈ, પાછો રાઉન્ડ મારીએ બરાબર. માં હાથ આંગળી લે લે.
બસ એ આવડે ને ભાઈ, આ જો જોઈએ.
હા, રેડી. હા, રેડી રેડી. વાહે જોવા તો આગળ કઈ દવા કી જહી નહીં.
જોવાની અમારો ભગીરથ દવા છાંટે છે. એ કે માં મૂલી કાં હોય કે કેવું કે હું આખડી ચપેટામાં દવા છાંટે લે, મૂલી ને જ કેવાય કે હું તો થોડા તો આંબળવાને જ દેતો એવી દવા છાંટવા વાળો ઝડપ વાળો હોય આવ. આ ભગીરથ ભાઈ
બોલો બોલો.
તું તો મારો એકદમ બહુ ફરી ગયો હે ભાઈ. હા, હું તો થોડા.
એવું છે કઈ
હા
એને તો મેં કઈ થોડું
ના ભાઈ, સી ઈ સોટાઈ. હજે તો અમે મોડી ચાલુ કીધી, કુતિયાણાથી આવે ને પરફારું ખાધું ખાઈ ને પછી જીગા પોરો ખાધો, પાછો 2:30 વાગ્યાથી સેડ્યા. 2:30 વાગે નહીં ભગીરથ કે 3 વાગ્યાથી?
3 વાગે
3 વાગ્યાથી સેડ્યા, નકર તો વહેલી ચોટાઈ જાય હાંજી.
2 કલાક થાય સાથે.
હા ની મૂલી આવે સવારમાંથી આવે તે શેઠ હાંજ સુધી કરે.
લે ભગીરથભાઈ.
બોલો. થોડો ખે પૂછીએ.
તારી મરજી, અડધે સુધી પૂગે છે.
પૂગે જાય, પૂગે જાય. હાલો, આને ઉતાર
એ ચાલુ કરે ભગીરથભાઈ પપ. કઈ ભાઈ?
બરોબર. એ બ્લોગ જરીક વાર બંધ કરો.
હા.
હું થોડીક એટલી કાઢેલા, પછી ચાલુ કરીએ, બરાબર?
હા.
હાલો ભાઈ, અટાણે વાગ્યા છે 6:30 ને અટાણે આપણી દવા બંધ કરી, કેમ કે વરસાદ આવ્યો તો ફૂ અહીંયા, બરાબર? ક્યાં મોટો આવ્યો તો, પણ એ દવાને નુકસાન કરે, કદાચ રાતે આવે ને તો દવા ધોવાઈ જાય.
દવા ધોવાઈ જાય.
ને છે 10 પપનું, એ કંઈ ઓલું ન કરાય, હવાર પડી છે.
હા.
એટલે હવારી 10 પપ કા 15 પપ છાંટેલી હું. હે?
હા. હું એ રોટલા ઘડવા ભાઈ બેહે છે ને.
હા, મેં કંઈ નહીં તો 15 પપ છાંટ્યા ને 10 હે રહ્યા.
હા.
ને પગમાં ભાઈ પાણકા લાગે, પાણકા લાગે ને.
હા, તો સોર પગ ઉતા ભગીરથ ના થેગા.
ની ઉપર ઉપર પાણકા, એ તો મોજા પહેર્યા તો વાંધો એટલો નહોતો આવ્યો.
હા.
બરાબર? શું કીક છે? હા, થાક કે હાવ.
નાઈ હતી, થાકોડો ભાઈ ઉતરે ગો.
ઉતરે ગો. આજ મોકે એકેય મૂલી નહીં.
હા, તો એટલે તાર રૂપિયા પૈસા ના કઈ મૂલી ન દેવા. ઓય માં, હુંય થાકે ગઈ.
વન મેન આર્મી પપમાં. આ ટાઇટલમાં ઈ છે, વન મેન આર્મી પપમાં દવા છાંટવામાં, બીજા કેમાંય નહીં. બરાબર? એવું હે. મારી માં એ રોટલા ઘડવા બેઠી. કેટલા વાગે કા? ઓહ, 7 વાગે કા? હમણે?
હા.
અટાણે 7 વાગે કા?
ભાઈ, કામ થોડું થોડું કરીએ તો.
હા.
ભેગું થી ન મુકાય ને થોડું થોડું કીધા રાખીએ તો.
આરામ કે કઈ ન સડે.
હા.
ને પછી જો ભેગુંથી ઉપાડીએ ને તારે એ થાય કે એ ભાઈ થાકોડો લાગે, એવો આ ન કરાય. ને શરૂઆતમાં કામ કરીએ ને તો એવા થઈ જાય, પછી થાકડો બંધ થઈ જાય.
હા.
આ તો મેં તો બીજી દાન દવા છાંટી. હા, હવારે વારો લઈ લીધું કઈ 8, 7 વાગે ઉઠી ને 11 વાગીએ તો દવા છાંટાઈ જાય. 3-4 કલાક થાય પછી હું નિરાંતે છાંટા ને પાછી કેમ કે એને છે ને હાવ આ ફાલ ફૂલની રહી એટલે જોવું પડે અહીંયા હાવ.
કોઈ દી ભગીરથી સાટી ને, પણ આ બીજી ફેરે દવા છાંટે, પણ ધીરે ધીરે છાંટે ભગીરથ. અસલ મસ્તીની દવા છાંટે ભાઈ.
એક ઓલું ન રહેવો જોઈએ છોડવો કોરો, બરાબર? એવી રીતે દવા છાંટવાની. હા, હું તો ભીંજવી જ્યાં એવું હાલે.
આપણે ફૂલ તા કેવા પીકળે જોવે તો ખરી, મેં આવ્યો એ પછી જો.
ઓહો, આ ઈ નીકળે ગયું તો મગજમાંથી. ઈ જોઈ.
આંબા કોઈ આવી જોવે લે.
આંબાને પેલા દેખાડી દઈએ. હાલો ને પેલા ફૂલને દેખાડીએ. મસ્ત મજાને ભાઈ, નાહી ધોઈને મસ્ત હાવ. અટાણે હવે હાવ થાકડો ઉતરી ગયો આખો યો. કે કાલ ઓહ, એ આકડે પાડો તા. આ જાસૂદ છે જો, જાસૂદ મસ્ત મજાનું. ન્યા છે ગુલાબી ઝીણકા ઝીણકા ફૂલડા જો. ન્યા છે જાસૂદ. આ બીજું કંઈક ઝાડવું છે, આમાં જો આવી છે આગળ ફૂલ, હમણાં ફૂલ આવી છે જો. ને આ જાસૂદ છે જો. આ એટલા હે ને, આ એક ઉઘડ્યો, આ કાલે કે ઉઘડીએ, એ આ કાલે ઉઘડીએ, આજે આ તો ઉઘડે ગયું. એ આ પછી ધીરે ધીરે ઉઘડી જાય, બરાબર. હાલો, જો મસ્ત મજા. અહીંયા છે ડોલર, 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 બરાબર. ને આજનો બ્લોગ હે ને, પેલા આંબા દેખા દઈએ, પછી એન્ડ કરવાનો છે, બરાબર. એટલે જો સૂર્ય એવું હાલે. આ છે આપણું બકાલું, કાલેરા, પછી તુરિયા, પછી મરચી, પછી ટમેટા, એવું કંઈક છે. જો તુરદાર, હા, આ તો મરચી છે. પછી અહીંયા છે આંબા, મસ્ત મજાના. જો કેવો મસ્ત કોર્યો, આ લાગી ગયા. જો આણી તો બહુ લાગ્યો, આ આંબો તો બહુ લાગ્યો ભાઈ. જો, જોઈ લ્યો, આ લાગી જાય. આમાં છે બે પાંદડા. હાલો તો એવો આજનો બ્લોગ આજે એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો, બરાબર. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. કાલે દવા છાંટ્યું ને તાર મળીએ. બાય બાય, ત્યાં સુધી.
Bye bye.
Okay.